જય શ્રી કૃષ્ણ બધાને. તો પિયરના આનંદદાયી દિવસના બપોરા અમે કરી લીધા ને ત્યારબાદ બેસવા આવી ગયા હતા કપિલભાઈ, જે અમારા શંકર મંદિરના પણ પૂજારી છે. અને મમ્મી મારા માટે લસણ ફોલી રહ્યા હતા. મારે તો ફોલેલું લસણ ત્યાં લઈ જવાનું છે, એટલે મારે ઉપાધિ નહીં. અને પછી મેં નક્કી કર્યું કે આપણને જેમ નાના હતા ત્યારે મમ્મી બપોર વચ્ચે તડકામાં નવરાવતા હતા એમ ધર્મને નવડાવવો. પણ તે હાથમાં આવતો નહોતો. તે મારી આગળ આગળ ને હું તેની પાછળ પાછળ. ગમે તેમ કરી અને આજે તો તેને ઝડપી લેવાનો છે અને આજે ઘસી ઘસીને નવરાવવાનો છે. કાઠિયાવાડમાં તો કહેવત પણ છે કે ફાગણ મહિને તો ફુહડનોય મેલ જાય, પરંતુ હજી ફાગણ મહિનામાં તો વાર છે. પરંતુ આ વાળ કપાવીને આવ્યો હતો તો મેં વિચાર્યું કે તડકે જ નવરાવી દઉં અને સાથે ઠીકરું પણ લઈ લઉં. ઘણા સમય બાદ મેં એને ઠીકરું ઘસી અને નવડાવ્યો હતો અને પછી ફરીને તડકે બેસાડી દીધો હતો. આ બધું જોઈને બચપણ ખાસ યાદ આવતું હતું. પછી તો સાંજના 5 વાગ્યા સુધીના કામના કાજ આમ જ મસ્તી કર્યા રાખી અને જાગીને જોયું તો મમ્મી તો મશીન ઉપર બેઠા હતા. મમ્મીને મેં ઘણું પૂછ્યું કે તમે આ બનાવી શું રહ્યા છો? તો તેણે કીધું જ્યારે બનશે ને ત્યારે ખબર પડશે, અત્યારે નહીં. મેં પણ વિચારી લીધું કાંઈ વાંધો નહીં. મારી એક કુર્તી છે એ ખૂબ ઢીલી પડી રહી હતી, તો મમ્મી મશીને બેઠા જ છે તો બસ તમે મને આને પણ ફિટિંગ કરી આપો. મમ્મીએ ચારે બાજુથી કુર્તીનું માપ લીધું અને હા પાડી. ત્યાં તો તેમની બનેલી વસ્તુ તૈયાર કે મારા કાનુડા માટે ગાદલું, ઓશીકું અને બ્લેન્કેટ તેણે બનાવ્યો હતો. અમે તો તે લઈ અને અગાશીએ ચડી ગયા. અગાશીમાં ધર્મને એક બે લંગરિયા બાંધી દીધા અને પછી મને એ સમય યાદ આવ્યો કે જ્યારે હું ટેટની તૈયારી કરતી અને વાંચવાથી ખૂબ કંટાળતી ત્યારે અગાશીએ ચડી જતી, ત્યારે આવું જ દ્રશ્ય સર્જાતું. ખરેખર આથમતો સૂરજ પણ ઘણું શીખવી જાય છે. નીચે આવ્યા ત્યાં તો મારી કુર્તીનું ફિટિંગ મમ્મીએ કરી નાખ્યું હતું. મેં જોયું તો ફિટિંગ એકદમ પરફેક્ટ આવ્યું હતું. અને સાંજે બનાવવાનો પ્લાન હતો સેન્ડવિચ, એ હું તમને આગળના વિડીયોમાં બતાવીશ.